100 દિવસની રોજગારી માટે શ્રમિકો દ્વારા સંજેલી તાલુકા પંચાયત ખાતે રજૂઆત કરાઈ. આ તારીખ 18/3/2025 મંગળવારના સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ 20 જોબ કાર્ડ શ્રમિક ધારકો દ્વારા ટીડીઓને રજૂઆત કરવામાં આવી. સંજેલી તાલુકાના મોલી ગ્રામ પંચાયતના ગસળી ગામના 20 જેટલા શ્રમિકોએ મનરેગા યોજના હેઠળ 100 દિવસની રોજગારી માટે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. શ્રમિકોએ ગ્રામ પંચાયતમાં વારંવાર અરજી કરવા છતાં પણ રોજગારી મળી નથી. પંચાયત દ્વારા આજે કાલે કહી શ્રમિકોને ટાળવામાં આવ્યા હતા. એક વર્ષ વીતી ગયું છતાં પણ શ્રમિકોને રોજગારી મળી નથી. સંજેલી તાલુકાના ગસળી ગામના વળવાઈ સુરેશભાઈ સોમાભાઈ સહિત 20 જેટલા શ્રમિક જોબ કાર્ડ ધરાવે છે, છતાં પણ તેમને કોઈપણ કામ મળ્યું નથી. તાલુકામાં કરોડો રૂપિયાના મનરેગાના યોજના હેઠળના કામો થઈ રહ્યા છે, છતાં શ્રમિકોને તેનો લાભ ન મળ્યો હતો. અગાઉ ખોટા જોબ કાર્ડમાં નાણાં જમા થવાના આક્ષેપો થયા હતા, જેના કારણે સાચા લાભાર્થીઓને રોજગારથી વંચિત રહ્યા હતા. શ્રમિકોએ કહ્યું છે કે મજૂરી માટે અમે તૈયાર છીએ. સરકારની નિયમ મુજબ 100 દિવસની રોજગારી માટે જે નાણાં ચૂકવવા પડે તે અમને ચૂકવવામાં આવે. ગ્રામ પંચાયત રોજગારી આપવા માટે જવાબદાર છે, છતાં પણ અમને કામ આપવામાં આવતું નથી, જેથી અંતે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત આપવાની પણ ફરજ પડી હતી.